Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
વરસાદમાં તળેલું અને ભજીયા ખાઈને કંટાળ્યા હોય અને કંઈ ઓછા તેલમાં ટેસ્ટી એવું ખાવું હોય તો તમે આ લીલી મકાઈનો navo nasto બનાવી શકો છો. આજે આપણે લીલી મકાઈમાંથી એકદમ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર કર્યો છે. આ નાસ્તાનું બેટર આજે આપણે એકદમ અલગ રીતે બનાવ્યું છે અને બહુ ટેસ્ટી એવો આ નાસ્તો તૈયાર કર્યો છે. આ નાસ્તો એકદમ જાળીદાર, રૂ જેવો પોચો અને પચવામાં એકદમ સરળ છે. સાથે આમાં ખૂબ જ ઓછા તેલનો આપણે ઉપયોગ કર્યો છે અને બહુ ટેસ્ટી એવો આ નાસ્તો બનાવ્યો છે. તો તમને આ નાસ્તો બહુ જ ભાવશે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી નવી નવી રેસીપીઓ હું તમારા માટે દરરોજ લાવતી રહું છું. તો હવે સૌથી પહેલાં લીલી મકાઈનો એકદમ ટેસ્ટી navo nasto બનાવવા માટે અહીંયા મેં એક કપ ચોખા લીધા છે. તમે કોઈ પણ વેરાયટીના ચોખા આ નાસ્તો બનાવવા માટે વાપરી શકો છો. બસ તમારે ચોખાને એકદમ સારી રીતે પાણી ઉમેરી ધોઈ લેવાના છે, જેથી ચોખાનો સ્વાદ એકદમ સરસ આવે. અહીંયા આપણે આજે જે નાસ્તો બનાવીએ છીએ એ ખૂબ જ ઓછા તેલમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો બનવાનો છે. તો જો વરસાદમાં તમે તળેલું ખાઈને કંટાળ્યા હોય તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ ચોખા ધોવાઈ જાય ને એટલે ચોખાની અંદર જે કંઈ પણ એક્સ્ટ્રા પાણી હોય એને આપણે કાઢી લેવાનું અને સાદું પાણી ઉમેરી ચોખાને મિનિમમ એક કલાક અને મેક્સિમમ તમે જ્યાં સુધી ચાહો ત્યાં સુધી ચોખાને પલાળી શકો છો. તો તમારે જો સવારે નાસ્તો બનાવવો હોય તો તમે રાત્રે પણ ચોખાને પલાળી શકો છો અને ડિનરમાં નાસ્તો બનાવવો હોય તો તમે બપોરે પણ ચોખાને પલાળીને રાખી શકો છો. અત્યારે મેં ચોખાને ફક્ત એક જ કલાક પલાળ્યા છે. એકદમ સારી રીતે આપણે ચોખા પલળી ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે સરસ ચોખાનો દાણો ફૂલી ગયો છે. બસ અહીંયા આપણે નાસ્તો બનાવવા થોડા ચોખા સોફ્ટ થઈ જવા જોઈએ. તો હવે આ પલાળેલા ચોખાને એક સ્ટ્રેનરમાં કાઢી લેશું, જેથી એમાંથી બધું એક્સ્ટ્રા પાણી નીકળી જાય. અને આપણા ચોખામાંથી બધું એક્સ્ટ્રા પાણી નીકળે ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જાર લેશું અને એની અંદર અહીંયા મેં એક મોટી સાઇઝની મકાઈ અથવા વાટકાથી માપો તો એક વાટકા જેટલી ફ્રેશ મકાઈના દાણા લીધા છે.
હવે આની અંદર આપણે એક વાડકા જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો મોળા દહીં સાથે તમે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેજો. સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, તો મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું અને બે ટીસ્પૂન જેટલી આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. થોડી ખાંડ ઉમેરવાથી નાસ્તાનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે આની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો દહીં અને મકાઈની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે એની અંદર પલાળેલા ચોખા ઉમેરી દઈશું અને સાથે નાસ્તામાં થોડું બાઇન્ડિંગ આવે એના માટે એક ચોથાઈ કપ જેટલો રવો ઉમેરી દઈશું. તમે ઝીણો કે જાડો કોઈ પણ વેરાયટીનો રવો વાપરી શકો છો. તો આ બેટર બનાવવા માટે આપણે પાણી બિલકુલ નથી વાપરવાનું. અહીંયા તમે જુઓ, આ રીતે ચોખા એકદમ સ્મૂથ પીસાઈ જાય એવું તમારે બેટર તૈયાર કરવાનું છે. તો બેટર આપણું તૈયાર છે, જેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આમાં આપણે એક ટેબલ સ્પૂન ગરમ તેલ લેશું અને ગરમ તેલમાં આપણે અડધી ચમચી રાઈના દાણા, રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તૈયાર થયેલા આ ગરમ ગરમ વઘારને આપણે બેટરમાં ઉમેરી દઈશું. સાથે આપણે બે તીખા ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે બેટર બનાવતા સમયે આ રીતે વઘાર કરીને ઉમેરો ને તો વઘારથી આપણા નાસ્તાનો સ્વાદ એકદમ સરસ આવે અને સાથે ગરમ ગરમ તેલનો વઘાર ઉમેરવાથી આપણો નાસ્તો ખાવામાં એકદમ સોફ્ટ પણ બને. તો અહીંયા તમે જુઓ, આ રીતે રિબિનની જેમ નીચે પડે એવું મીડિયમ થીક મેં બેટર તૈયાર કરી લીધું છે. હવે નાસ્તો તમે કોઈ પણ થાળી કે સ્ટીમરમાં બનાવી શકો છો. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે કોઈ પણ થાળી વાપરી શકો છો. અત્યારે મારી પાસે સ્ટીમર છે તો મેં સ્ટીમરની પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી દીધી અને સાઈડમાં સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા રાખી દઈશું. હવે સ્ટીમરમાં પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણું જે બેટર છે એમાં આપણે એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું, જેનાથી આપણો નાસ્તો ખાવામાં એકદમ સોફ્ટ અને ફૂલેલો ફૂલેલો તૈયાર થશે. આની જગ્યાએ તમે અડધી ટીસ્પૂન કરતાં પણ થોડા ઓછા કુકિંગ સોડા વાપરી શકો છો. જો ઈનો ના હોય તો તમે સોડા ઉમેરીને પણ નાસ્તો બનાવી શકો છો. ઈનો સરસ મિક્સ થાય એટલે તરત જ બેટરને તેલ લગાવેલી સ્ટીમરની પ્લેટમાં ટ્રાન્સફર કરી દેશું અને ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો નાસ્તાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો હવે બસ આ નાસ્તાને આપણે સ્ટીમ કરવા લઈ લેશું. તો અહીંયા સ્ટીમરમાં તમે જુઓ, એકદમ સરસ આવું પાણી ગરમ થઈ ગયું છે. આ રીતનું એકદમ સરસ પાણી ગરમ થાય પછી તમે નાસ્તાને સ્ટીમ કરો ને તો નાસ્તો એકદમ ફૂલેલો અને સોફ્ટ તૈયાર થાય છે. તો હવે આના ઉપર ઢાંકણ લગાવી હાઈ ગેસની ફ્લેમ પર નાસ્તાને ફક્ત દસ મિનિટ માટે કૂક કરી લેશું.
તો અહીંયા દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે તમે જુઓ, આપણો ફૂલેલો ફૂલેલો અને એકદમ સોફ્ટ લીલી મકાઈનો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, ચાકુ બંને બાજુથી સરસ ક્લીન બહાર આવે છે, મતલબ આપણો નાસ્તો અંદર સુધી સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે આ નાસ્તાને થોડીવાર માટે ઠંડો થવા દેશું. તો લગભગ દસેક મિનિટ જેવો નાસ્તો ઠંડો થાય એટલે નાસ્તાને કટ કરતા પહેલાં ઉપર આ રીતે ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને નાસ્તાની સાઈડને આપણે આ રીતે સૌથી પહેલાં અલગ કરી દઈશું. તો પ્લેટમાંથી આ રીતે પહેલાં સાઈડ અલગ કરવાની નાસ્તાની અને પછી આ રીતે આપણે પહેલાં પ્લસની સાઈન બનાવીશું અને પછી સાઈડમાં કટ લગાવી દઈશું. તો આ નાસ્તાના પીસ અત્યારે હું પીઝાની જેવા બનાવું છું, જેથી બાળકોને પણ જોઈને ખાવો ભાવે અને તમે ચાહો તો તમને મનગમતું કોઈ પણ શેપમાં તમે નાસ્તાને કટ કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, આપણો મસ્ત મજાનો પરફેક્ટ લીલી મકાઈનો રૂ જેવો પોચો એકદમ ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તમારે વરસાદમાં તળેલું ન ખાવું હોય તો તમે આ રીતે આવા લીલી મકાઈ અને ચોખા સાથે dhokla બનાવી શકો છો, બહુ ટેસ્ટી એવા લાગે છે. તો અહીંયા તમે જુઓ, એકદમ રૂ જેવો સોફ્ટ નાસ્તો બન્યો છે. તો આને મેં ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. અચ્છા, આ નાસ્તો ઠંડો થશે ને પછી પણ તમે જુઓ, લગભગ અત્યારે પચીસ ત્રીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, પછી હું તમને બતાવું છું. તો નાસ્તો તમે જુઓ, એકદમ રૂ જેવો સોફ્ટ અને જાળીદાર છે. તો તમે ક્યારે આવો સુપર ટેસ્ટી લીલી મકાઈનો નાસ્તો બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.